દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાકડીયા ખાતે તારીખ 13/6/2024 ના રોજ લાકડીયા રાઉમા સમાજની મીટિંગ મળેલી, જેમાં વાગડ રાઉમા સમૂહ શાદી સમિતિના હોદ્દેદારો જેમને વાગડ રાઉમા સમાજમાં સમૂહ શાદીનો પ્રથમ આયોજન કરીને સમાજમાં સમય અને પૈસાનો બચાવ અને લગ્નના જૂનવાણી રિવાજોને ત્યજી સમાજના દીકરા દીકરીના લગ્ન એક મંચ થાય એવા આશય સમાજલક્ષી સફળ આયોજન કરેલ, જેથી 10 સમૂહ શાદીની લગ્નની સફળતાપૂર્વક આયોજન કરીને માનભરે વિદાય લીધી. એ પ્રસંગે લાકડીયા રાઉમા સમાજના આગેવાનો સાથે મળીને લાકડીયા રાઉમા સમાજમાં જે કુરિવાજો છે તેને તિલાંજલિ આપી તમામ હોદ્દેદારો અને કારોબારીનો શાલ અને મુમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમનું સંચાલન રાઉમા રમજુ ભારમ કરેલો. આયોજન લાકડીયા રાઉમા યુવક મંડળના પ્રમુખ રાઉમા જાનમામદ હુસેન અને રાઉમા યુવક મંડળના તમામ સભ્યો દ્વારા કરવામાં આવેલ. આ તકે વાગડ રાઉમા સમૂહ શાદી સમિતિના વતી પૂર્વ મહામંત્રી રમઝાન હુસેન રાઉમાએ સમસ્ત લાકડીયા રાઉમા સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો. Zalawad News સાથે રિપોર્ટર રમઝાન રાયમા ઐયર, કચ્છ.
અમારા ન્યૂઝ જો તમને પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.